માંડવી તાલુકાના મોટી રાયણ ગામ નજીક આજે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં મધ્યપ્રદેશના એક પરપ્રાંતીય યુવકનું ઘટનાસ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર, મધ્યપ્રદેશના રહેવાસી બે યુવકો નરસિંગલાલ અંદરલાલ ચંદ્રવંશી ઉંમર વર્ષ પચીસ અને રાજેશ કૈલાસ ભાટ બાઇક પર સવાર હતા. બાઇક પરનો કાબુ ગુમાવતા અકસ્માતમાં નરસિંગલાલ ચંદ્રવંશીનું ઘટનાસ્થળે જ મૃત્યુ થયું હતું. ગંભીર રીતે ઈજાગ્રસ્ત રાજેશ કૈલાસ ભાટને તાત્કાલિક સારવાર માટે માંડવી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યારે મૃતક યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે માંડવીની સરકારી હોસ્પિટલે લઈ જવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ કોડાય પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને અકસ્માત અંગેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.